ભરૂચના મનુબર રોડ પર આવેલ વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વીસીટી કન્યા શૈક્ષણિક સંકુલના પ્રાંગણમાં તારીખ એક બે બે હજાર ચોવીસને ગુરુવારના રોજ સવારે સાડા દસ કલાકે વાર્ષિક મહોત્સવ નિમિત્તે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ભરૂચ ગ્રામ્ય વિભાગના મામલતદાર શ્રીમતી માધવી ડી મિસ્ત્રી, વીસીટી તેમજ એમએમએમસીટીના ટ્રસ્ટીશ્રીઓ પરવીનબેન દિલાવર વલી તથા હસીનાબેન હારૂનભાઈ પટેલ, વિદેશથી પધારેલ મહાનુભાવો, આમંત્રિત મહેમાનો, વાલીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. surat શહેરમાં છાશવારે આગના બનાવો બનતા રહે છે અને આગના બનાવો અટકવાનું નામ લેતા નથી, ત્યાં પાંડેસરા વિસ્તારમાં ફરી એક આવી આગની ઘટના પ્રકાશમાં આવી છે. ગોરજીવાડાના કેમિકલ ગોડાઉનમાં આગ લાગી હતી અને આગ લાગતા કારીગરોમાં દોડધામ મચી જવા પામી હતી. સાથે જ આસપાસના વિસ્તારોમાં પણ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયરની ટીમને જાણ કરાતા ફાયરની ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી અને આગ પર પાણીનો મારો ચલાવવાનું શરૂ કર્યું હતું. આગ લાગતા કર્મચારીઓમાં દોડધામ મચી જવા પામી હતી. હાલ આગ લાગવાનું કારણ અકબંધ છે, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ ટળી હતી, જેથી રાહતનો શ્વાસ લીધો હતો. Reporter Arvind Rathod, Janadesh news, Surat.